નમસ્કાર દર્શક મિત્રો, કે ઇન્ડિયા ન્યૂઝ 24 લાઈવ મીડિયામાં આપનું સ્વાગત છે અને આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ ત્યારે જન્માષ્ટમીનો તહેવાર છે અને બીજી બાજુ વરસાદનું પાણી, ધોધમાર વરસાદ બેટિંગ કરી રહ્યો છે અને વડોદરા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે વાત કરીએ તો દેના ગામ ખાતે આખું ગામજન વરસાદી પાણીનો ભોગ બન્યું છે અને વરસાદનું પાણી ખૂબ જ ભરાયેલું છે. ત્યારે ગામજનોને સહાયકારક માટે એનડીઆરએફની ટીમ તેમજ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ પણ ત્યાં ઉપસ્થિત રહી અને સહાય કરી રહ્યા છે. Bureau report Pravin Rajput, K India News channel. Like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.